નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. કે મહુવાના અને બીજા માર્કેટિંગ યાર્ડના ભાવ ફેરફાર, ડુંગળીના bajarbhav વિશે માહિતી મેળવીશું. તો આજનો ઊંચો ભાવ સાતસો રૂપિયા રહ્યો છે, ક્યાં રહ્યો છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાની છે. મિત્રો, ડુંગળીના ભાવ ઊંચા જશે હજુ. મિત્રો, મહુવા અને ખાસ કરીને બીજા માર્કેટિંગ યાર્ડ કરતાં મહુવાના ભાવ સારા છે અત્યારે હાલમાં, પણ ઊંચા ભાવ અમુક જગ્યાએ મહુવા કરતાં પણ વધારે છે, તો તેની માહિતી પણ મેળવીશું મિત્રો. અને હજુ સુધી તમે અમારી ચેનલ એટલે કે Only Khedut Help channel subscribe નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો અને વીડિયો તમારા તમામ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરી દેજો. નવ જાન્યુઆરી બે હજાર એકવીસ ડુંગળીના ભાવ. મહુવા લાલ ડુંગળીનો ભાવ બસો રૂપિયાથી છસો નવ રૂપિયા. મહુવા સફેદ ડુંગળીનો ભાવ બસો બોતેર રૂપિયાથી ચારસો પંચાવન રૂપિયા. ભાવનગર લાલ ડુંગળી ત્રણસો પચાસ રૂપિયાથી છસો ચૌદ રૂપિયા. રાજકોટ ત્રણસો રૂપિયાથી છસો રૂપિયા. ગોંડલનો ભાવ એકસો એક રૂપિયાથી પાંચસો એકાણું રૂપિયા. અમરેલી બસો રૂપિયાથી પાંચસો પચાસ રૂપિયા. જામનગરનો ભાવ રહ્યો છે ત્રણસો પચાસ રૂપિયાથી છસો પંદર રૂપિયા. વિસાવદરનો ભાવ રહ્યો છે બસો એક રૂપિયાથી ચારસો પંચાવન રૂપિયા. મોરબીનો ભાવ રહ્યો છે સો રૂપિયાથી ચારસો રૂપિયા. જેતપુરનો ભાવ રહ્યો છે બસો એકત્રીસ રૂપિયાથી પાંચસો એકોતેર રૂપિયા. ડીસાનો ભાવ પાંચસો વીસ રૂપિયાથી છસો સાઠ રૂપિયા, જે પણ ઊંચો ભાવ કહી શકાય. વાસણાનો ભાવ રહ્યો છે ત્રણસો રૂપિયાથી સાતસો રૂપિયા. તો ડુંગળીનો સૌથી ઊંચો નવ જાન્યુઆરીનો ભાવ સાતસો રૂપિયા વાસણા. સુરત ત્રણસો રૂપિયાથી છસો પચાસ રૂપિયા. નાસિક એટલે કે મહારાષ્ટ્રનો ભાવ એકસો ચાલીસ રૂપિયાથી છસો ને દસ રૂપિયા રહ્યો છે. તો મિત્રો, આ ડુંગળીના bajarbhav હતા. આપ જાણો છો તેમ વાસણાની અંદર સૌથી વધારે ભાવ રહ્યો છે, પણ એકંદરે આવક વધારે મહુવામાં હોવાથી તેના ભાવ સારા કહી શકાય, કારણ કે વીસ પચીસ હજાર ગુણીની રોજ આવક હોય છે, તો તેના ભાવ પણ સારા કહી શકાય. એકંદરે પાંચસો રૂપિયા જેવા મહુવાની અંદર ભાવ મળી રહે છે મિત્રો. તો આવી જ રીતે અમારા તમામ રોજે રોજ વીડિયો મેળવવા માટે અમારી ચેનલની અંદર હર હંમેશ માટે જોડાયેલા રહેજો મિત્રો. ફરી વખત મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો.